જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણો બ્લોગ બના નહોતું થતું પણ બ્લોગ બનાવી દીધો. આજે આપણે ખેતરમાં આવી ગયા હતા. લોકેશન એક નંબર છે, તમને ખાલી લોકેશન બતાવું, જુઓ. અને સૌથી પહેલાં તો આપણી આઈડીને ફોલો ના કર્યું હોય તો આપણો YouTube I D singer Suhag Thakor official, તો મિત્રો દરેકે સબસ્ક્રાઈબર કરી દેજો. Singer Suhag Thakor official Insta I D છે, તો ફોલો કરી દેજો અને ઇન્સ્ટામાં સપોર્ટ કરો, યુટ્યુબમાં કરજો. મળીએ આગળના વિડીયોમાં. જય માતાજી. તો મિત્રો, આપણે લોકેશનની વાત કરીએ તો મિત્રો, ખાલી તમે લોકેશન જુઓ, એક નંબર શક નહીં? લોકેશન આપણું છે કે નહીં? જુઓ ખાલી, માહોલ ગરમ થઈ જાય. ઓ આપણે ખેતરમાં આવ્યા હતા પણ આપણા આર્યો કિશનભાઈ છે કે નહીં, એરા કે વીડિયો બનાવવા છે, એટલે આપણે વીડિયો બનાવવા આવી ગયા, બરોબર. આપણું ખેતર છે પેલું, તમે જોઈ શકો છો, માહોલ ગરમ છે. અત્યારે હવે વીડિયો બનાવીએ છીએ સોએ કમ્પ્લીટ. માહોલ ગરમ થઈ ગયો, તમારે બનાવવા તો આવી જજો. આપણે ગોલથરામ માહોલ ગરમ કરી દઈશું. લોકેશન તો હું બતાવી દઈએ. આ લોકેશન પણ એક નંબર છે, ખાલી જોવાનું. લેબરિયું લેબરિયું હા છે કે નહીં? બે બંકા છે કે નહીં? આ બંકો પડ્યો છે એક્ટિવા લઈને, એટલે માહોલ ગરમ થઈ ગયો, મોઢો બુઢો ઉજી ગયો. જય માતાજી મિત્રો, આટલા આપણે હવે બ્લોગ પૂરો કરીએ છીએ. આપણો વીડિયો બની ગયા, બરોબર. અને મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામમાં પચાસ કે ફોલોવર પૂરા થવા આવ્યા છે, ખાલી સપોર્ટ કરજો. અને આટલો બધો સપોર્ટ કરવાથી મારા દિલથી thank you, અને સપોર્ટ કરતા રહેજો. આપણા યુટ્યુબમાં પણ બે હજાર ફોલોવર થવાના છે, ખાલી સપોર્ટ કરો. માહોલ ગરમ થઈ ગયો, વીડિયો બની ગયા. રાકેશભાઈ નવાબ શેક નહીં? શેક નહીં રાકેશભાઈ નવાબ? તો મળીએ આપણે બીજા વિડીયોમાં, બરોબર. સપોર્ટ કરજો. જય માતાજી, જય રોમાપીર, જય સતીમાં.